નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય સંસ્કૃતનું દ્વિતીય પરીક્ષા બે હજાર પચીસ માટેના મોસ્ટ આઈએમપી પેપરનું સોલ્યુશન કરવાના છીએ. તમારે કેવી પેપર સ્ટાઇલ આવશે, એની અંદર કેવું કેવું વ્યાકરણ કે ગ્રામર પૂછાશે, એ બધી જ ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને પૂરેપૂરો ધ્યાનથી સમજો અને અંત સુધી જરૂરથી જોજો. તમારા બીજા મિત્રોને પણ શેર કરજો અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે જો મિત્રો, પહેલો પ્રશ્ન તમારા અનુલેખન માટેનો આવશે. મતલબ તમને અંદર જે વાક્ય આપેલા હશે એ વાક્યોનું સુંદર અને સ્પષ્ટ અક્ષરોમાં તમારે સેમ ટુ સેમ અનુલેખન કરવાનું રહેશે. ઓકે, તો એ તમારા દસ ગુણમાં આવશે. પછી સંસ્કૃતના શબ્દો, મતલબ કે સંસ્કૃતમાં અર્થ લખવાનો છે. તમને ગુજરાતીમાં શબ્દ આપેલા છે એનો તમારે સંસ્કૃતમાં અર્થ લખવાનો છે. ધારો કે પહેલું આપેલું હોય તો શાળા, તો એને સંસ્કૃતમાં શું કહેવાય? વિદ્યાલય. ઓકે, બીજો છે પુસ્તક, તો એને સંસ્કૃતમાં કહેવાય છે પુસ્તકમ. ત્રીજો છે નદી, તો એને સંસ્કૃતમાં કહેવાય નદી. પછી ચોથું છે વૃક્ષ, તો એનું થશે વૃક્ષ. પછી પાંચમું છે સિંહ, તો એનું થશે સિંહ અને પાછળ બે ટપકા. સંસ્કૃતમાં લખવાના આપણે. ઓકે, આમાં કદાચ ગુજરાતી લખેલું છે એનું એક કારણ હોઈ શકે કે આપણે ટાઈપિંગની અંદર જે સંસ્કૃતની ભાષા છે એ બરોબર સેટ થતી ન હતી, એટલા માટે આપણે ગુજરાતીમાં લખ્યું છે, પણ એનું ઉચ્ચારણ તો સંસ્કૃતનું જ છે. ત્રીજો પ્રશ્ન છે તમારે એમાં વાક્યનું પરિવર્તન કરવાનું, મતલબ આપેલા વાક્યોને વચન, લિંગ અથવા કાળ અનુસાર ફેરફાર કરવાના રહેશે. ઉદાહરણ તમને આપેલું છે, જુઓ પેલું કે બાલકઃ ખાદતી, તો જુઓ પહેલાં બાલકઃ હતું તો મતલબ એક બાળક, તો હવે એનું બહુવચન કરવાનું, મતલબ બાલકાહ ખાદંતી, આ રીતના આપણે બનાવવાના છે. પહેલું છે યુવકઃ ગચ્છતિ, તો આપણે એનું બહુવચન ફેરવવાનું છે, તો યુવકઃનું શું થઈ જશે? યુવકાહ ગચ્છતિનું થશે ગચ્છંતી. પછી બીજું છે છાત્રા લિખતી, તો આ છાત્રા એ એને આપણે પુલ્લિંગમાં ફેરવવાનું છે. ઓકે, તો મતલબ લિંગ બદલવાનું રહેશે, છાત્રાનું છાત્ર થઈ જાય, છાત્ર લિખતી. હવે સંસ્કૃતમાં અનુવાદ તમારે દસ ગુણમાં આવશે, જેમાં તમને વાક્ય આપેલું છે. પહેલું ધારો કે મારું નામ અદિતિ છે, તો એનો જવાબ થશે મમ નામ અદિતિ અસ્તિ. રેડી? આપણે જવાબ ભલે ગુજરાતીમાં લખેલો રહ્યો, પણ એનું સંસ્કૃતનું જ ઉચ્ચારણ છે, એટલે તમારે સંસ્કૃતમાં લખવાનું રહેશે મમ નામ અદિતિ અસ્તિ. બીજું છે હું પાણી પીઉં છું, તો એનું આપણે સંસ્કૃતમાં વાક્ય બનશે અહમ જલમ પીબામી. ત્રીજું વાક્ય છે ગાંધીનગરમાં ઘણા વૃક્ષો છે, તો એનો જવાબ આવશે ગાંધીનગરે બહવ વૃક્ષા સંતિ. ઓકે, તો મિત્રો આ રીતના તમારે દસ વાક્યો આપેલા છે અથવા પાંચ વાક્યો આપેલા છે, જેનું ગુજરાતીનું આપણે સંસ્કૃતમાં કરવાનું રહેશે. પેપર સ્ટાઇલ તમારે આ મુજબ જ આવશે, તો વિડીયોને છેક સુધી જોજો. પછી જો આગળ આપેલું છે ઉદાહરણ મુજબ વાક્યો બનાવવાના. ઉદાહરણમાં શું આપેલું છે પહેલાં કે અહમ પ્રવિશામી, તો એની જગ્યાએ વયમ પ્રવિશામી, અહમનું વયમ કર્યું છે. તો હવે એવી રીતનું પહેલું આપેલ છે અહમ ખાદામી, તો વયમ ખાદામી. પછી બીજા વાક્યમાં જુઓ અહમ ગચ્છામી, તો વયમ ગચ્છામહ.
જો પેલું શું હતું? અહમ પ્રવિશામી હતું, તો એનું પ્રવિશામ કર્યું. અને પહેલા વાક્યમાં અહમ ખાદામી હતું, તો એનું ખાદામ કર્યું, વયમ ખાદામ. બીજું છે અહમ ગચ્છામી, તો એનું બનશે વયમ ગચ્છામહમ. હવે છઠ્ઠો પ્રશ્ન છે જેમાં આપણે ખાલી જગ્યા પૂરવાની છે. પહેલો પ્રશ્ન આપેલો છે કે શિષ્ય શાલામ અગચ્છત, તો કૌંસમાં જો ગમ આપેલું છે તો શું જવાબ થાય એનો? શિષ્ય શાલામ અગચ્છત. પછી બીજું છે ભક્ત કથા અશૃણોત, તેનું શ્રુથી પૂરવાની ખાલી જગ્યા રહેશે. પછી તમારે શ્લોક પૂર્તિ પણ આવશે. આમાં આપણે ઉદાહરણ તરીકે લઈ લીધી છે રે રે વાયસથી માંડી અને ખલુ નિંદ્રાતી, આ આટલા સુધી આપણે શ્લોક પૂર્તિ કરવાની રહેશે. તો તમારા પાઠ્યપુસ્તકમાંથી આ શ્લોક પૂર્તિઓ તૈયાર કરી લેજો. ઓકે, પછી બીજી પણ આપેલી છે, જુઓ ચતુર્મુખોથી માંડીને ધાન્ય ભક્ષણમ એટલા સુધીની શ્લોક પૂર્તિ તમારે તૈયાર કરવાની રહેશે. પછી તમને આઠમો પ્રશ્ન એવો આપેલો છે કે આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પાંચ વાક્યો બનાવવાના છે. તો પહેલો શબ્દ છે ધારો કે શિક્ષક, તો એનું વાક્ય શું બનશે? તો કે શિક્ષક પાઠમ પાઠ્યતિ. પછી બીજું છે અહમ ભોજનમ કરોમી. જો કારણ કે શિક્ષક અને પાઠ આપેલ છે તો શિક્ષક પાઠમ પાઠ્યતિ. પછી ભોજનમ આપેલ છે તો અહમ ભોજનમ કરોમી. પછી ક્રીડન ક્રીડન ક્રમ આપેલ છે તો બાલક ક્રીડન ક્રમ ક્રીડતિ. અને લેખમ આપેલું છે તો છાત્ર લેખમ લિખતિ. અને બીજું છે આપણે પાઠ, તો એનું વાક્ય બનશે રામઃ પાઠમ પઠતી. તમને જે શબ્દ આપેલા હોય સંસ્કૃતમાં એના ઉપરથી તમારે વાક્યો બનાવવાના રહેશે. તો નવમો છે ક્રિયાપદ રૂપો, એટલે કે આપેલા ક્રિયાપદોના વિવિધ કાળના રૂપો લખવાના છે. તો પહેલું આપેલ છે વદ, તો એનું બન્યું મિત્રો અવદત. પછી એ ઉદાહરણ હતું. હવે આગળ પહેલો પ્રશ્ન છે ગમ, તો એનો શું જવાબ બનશે? અગચ્છત, પછી ગચ્છતિ, પછી ગમિષ્યતિ. પછી બીજો છે પઠ, તો એનો શું બનશે? અપઠત, પછી પઠતી, પઠિષ્યતિ. પછી તમારે ગદ્યખંડ આપેલા છે, એ ગદ્યખંડ વાંચી અને એના પ્રશ્નોના જવાબ તમારે સંસ્કૃતમાં આપવાના રહેશે. તમને એક ફકરો આપેલો હશે ને એના ઉપરથી પ્રશ્નોના જવાબ આપવાના આવશે. રેડી? ઉદાહરણ માટે એક આપણે વાક્ય લઈ લીધું છે કે એષઃ શુકેશઃ શુકેશઃ પ્રાતઃકાલે પશ્ચાવાદને ઉત્તિષ્ઠતિ. રેડી? આ રીતનું તમને એક દાખલા તરીકે આપણે ગદ્યખંડ આપેલો છે, તો એમાંથી એક પ્રશ્ન આવી રીતનું પૂછાઈ શકે કે શુકેશઃ કદા ઉત્તિષ્ઠતિ? તો જો જવાબ પહેલું વાક્યમાં આપેલ છે કે શુકેશઃ પ્રાતઃકાલે ઉત્તિષ્ઠતિ. બરોબર? આ રીતના તમારા પ્રશ્નના આ સેમ ફકરો ના આવે, કોઈ બી બીજો હશે, પણ એની અંદરથી તમારે પ્રશ્નોના જવાબ શોધી અને લખવાના રહેશે. પછી એક નિબંધ લેખન આવશે તમારે.
મતલબ સંસ્કૃતમાં તમારે કોઈ પણ એક વિષય ઉપર લખવાનું રહેશે. ધારો કે મમ ગ્રામઃ, મતલબ મારું ગામ, તો એના વિશે તમારે એક નિબંધ આવે. હવે શેમાં આવે એવું નક્કી ના કહેવાય, કોઈ બી બીજો આવશે, પણ તમે તૈયારી કરી નાખજો. જેમ કે ગુજરાતીના અમુક શબ્દો છે અને સંસ્કૃતમાં શું લખાય, મેન ભાષા ઉપર તમે કામ કરજો, તૈયારી કરજો, તો તમને આરામથી નિબંધ આવડી જશે. ઓકે મિત્રો, તો આ તો આપણે ધોરણ આઠ માટેનું વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ માટે સંસ્કૃતનું મોસ્ટ આઈએમપી પેપરનું સોલ્યુશન. તો મિત્રો, આશા રાખું છું કે વિડીયો તમને ઉપયોગી બન્યો છે, તો વિડીયોને લાઇક કરજો, તમારા બીજા મિત્રોને પણ શેર કરજો અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું મિત્રો આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.